તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે Swift ગાડી લઈને આવીએ છીએ. સ્વિફ્ટના શોખીન માટે ન્યૂ કન્ડિશનની Swift લઈને આવીએ છીએ. બધાની ફેવરિટ car એટલે કે Swift ગાડી લઈને આવીએ છીએ, એ પણ VXI version છે. નવી મોડલ Swift વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, બ્લુ કલર રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2023નું મોડલ છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે Swift ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. 2023નું મોડલ છે, વન ઓનર car રહેશે. ગાડીનો વીમો પણ શરૂ જ છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ખાલી 26,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. જેન્યુન કિલોમીટર છે. ખાલી 26,000 કિલોમીટર ચલાવેલી Swift VXI MT version છે. ફૂલ જવાબદારી સાથે Swift VXI MT વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની હોય, બ્લુ કલર છે, એન્જિન પાવરફુલ છે. ગાડીની બધી જ ડિટેલ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Swift ગાડી તમને વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ ગાડી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ વલસાડ જઈ શકો છો અને આરકે કાર્સની વિઝિટ લઈ શકો છો. વલસાડ જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, 2023નું મોડલ છે. ખાલી 26,000 કિલોમીટર ચલાવેલી ગાડી. મિત્રો, ગાડીનું સ્પેર વ્હીલ નોન યુઝડ રહેશે. ગાડીની બે છાવી જોવા મળશે. બ્લુ કલર છે, એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે Swift વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. 9662480718 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. મિત્રો, તમારે Swift ગાડી ખરીદવી હોય ને તો કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત, Swift ગાડીની કિંમત તમારે ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. માલિકને ફોન કરીને તમે કિંમત જાણી શકો છો. માલિકના નંબર વિડીયોના નીચે મળશે, તમે તે ભાઈને ફોન કરી કિંમત અને વધુ માહિતી મેળવી શકો છો. કિંમત તમારે ફોન કરીને જાણવાની રહેશે. પહેલી નજરમાં ગમી જાય તેવી Swift ગાડી છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ મિત્રો, લોન કરવાની હોય ગાડી પર લોન કરી આપવામાં આવશે. લોન ફેસિલિટી અવેલેબલ છે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.